જેતપુર સિટી પોલીસે ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો છે, જેમાં જેતપુર સિટી પોલીસે ચાપરાજપુર રોડ ઉપર પેટ્રોલિંગ દરમિયાન બોલેરો વાનની તલાશી લેતા ઇંગ્લિશ દારૂ બિયરના ટીન સાથે એક આરોપીને પકડી પાડ્યો છે. જેમાં જેતપુર સિટી પોલીસે ઇંગ્લિશ દારૂની સાતસો વીસ બોટલ કિંમત રૂપિયા બે લાખ બે હજાર આઠસો, બિયરના ટીન કિંમત રૂપિયા એક લાખ પાંચ હજાર છસો, બે મોબાઈલ કિંમત રૂપિયા સાઠ હજાર તેમજ બોલેરો પિકઅપ વાન કિંમત રૂપિયા ચાર લાખ મળી જેતપુર સિટી પોલીસે કુલ રૂપિયા સાત લાખ ચૌદ હજાર ચારસોના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડી પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.